કેમ છો? કેમ છો?
તે આ બધા હાથ પગ બહુ દુખે.
હાથ પગ દુખે?
હા.
કઈ જતા છો?
અહીંયા કંટ્રોલમાં આવી છે.
કંટ્રોલમાં?
હા.
બીજું કોઈ નથી તમારું?
કાંઈ નહીં.
હે?
કાંઈ નહીં.
છોકરો ને એવો?
છોકરો નથી.
ઘરવાળા?
ઘરવાળો નથી.
કોઈ નથી તમારું?
હા.
છોકરો એ નથી, ઘરવાળો એ નથી?
હા.
એકલા જ રહો છો દાદી?
એકલા જ રહેતા હે કે?
હવે એકની રહેતી આમ.
એકલા રહો છો?
હા.
બરાબર, બરાબર. તબિયત કેવું છે?
તબિયત એવી જ કા, કાંઈ ની હારી તી આજ કા, જેતે બાતે ચાની ના આવી આમ.
બરાબર. એટલા દૂરથી કંટ્રોલમાં જાશો અને પછી ઉચકીને કઈ રીતે લઈ જાવ છો?
તે કુવા વીતી આણે મીકી આપી.
કોઈ આવે એની જોડે મૂકી આપશો?
હા.
બરાબર. મિત્રો, દાદીનું કોઈ નથી વારસદાર, કોઈ છોકરો એ નથી અને ઘરવાળો એ નથી, કોઈ નથી. દાદી એકલા રાંધીને ખાય છે. તો દાદી અમને મળી ગયા છે અને દાદીને આપણે થોડી ઘણી મદદ કરીએ. તો દાદી, આપણે રાંધવાનું એકલા જ રાંધો છો તમે?
હા.
એકલા જ રાંધો છો?
એકલી રાંધીને ખામ.
આમ નજરમાં, નજર કમજોરી એવી ખરી કે નહીં?
નહીં.
નજર સારી જ દેખાય છે.
નજર એવી જ દેખાતી આ, હે, દિન ચાની ના આવો.
બરાબર.
હા.
તમે આ લીમદાના જ?
લીમદીણી જાય.
બરાબર, બરાબર, બરાબર. તો ઘર કઈ બાજુ છે?
ઘર તે ચૌધરી ફળિયો તી.
પેલા જંગલમાં ફળિયો આવ્યો જ ને.
હા.
બરાબર. તો કંટ્રોલમાં જાવ છો, હે ને? ચોખા ને એવું બધું લેવા?
હા, ચોખા ને ઘઉં.
ઘઉં. ને ખાંડ.
હા.
બરાબર. ચોખા ને ઘઉં ને ખાંડ.
હા.
બરાબર. અમે તમને મદદ કરવાના છે, તો ચોખા ને એવું લઈ આપીએ કે શું કરીએ?
નહીં આપત્તિ બોલી હારો પડે.
કે પૈસા આપીએ?
પૈસા તે મને 10 રૂપિયા આપચા એકા.
હે?
ભલે, મને આપચા 10 રૂપિયા.
10 રૂપિયા આપ્યા પેલા ભાઈએ.
હા.
તો અમે તમને પૈસા આપીએ તો કામમાં આવશે.
હા.
પૈસા આપીએ તો દવાખાને ને એવું જવાનું બી કામમાં આવશે.
હા. હા.
પૈસા આપીએ ને?
હા.
બરાબર?
હા.
કે ચોખા લઈ આપીએ?
પૈસા આપવાની.
પૈસા આપીએ તો વધારે સારું.
હા.
બરાબર. તો મિત્રો, દાદીને બહુ તકલીફ છે અને કોઈ વારસદાર નથી. દાદી એકલા જ રાંધીને ખાય છે. દાદી બહુ હેરાન થાય છે. તો આપણે દાદીને મળ્યા છે, તો દાદીને આપણે મદદ કરીએ.
દાદી, આ 1000 રૂપિયા છે.
ઓય.
કેટલા?
1000.
1000 રૂપિયા છે.
1000 રૂપિયા છે.
હા. એ 500ની.
આ 500ની ને આ 500ની.
હા.
1000 રૂપિયા છે.
હા.
બરાબર, સારી રીતે મૂકજો.
હા.
ઠેલામાં નહીં મૂકતા અને પડી જાય તો.
ગજવા બજવા છે કે?
ગજવો છે કે?
ગજવે છે ને.
પણ પડી જતા જો.
પડી જતા જો. ગજવો ફાટેલો નથી ને? ઠેલામાં મૂકી દો તો. સારી રીતે મૂકજો. છેડે બાંધી લો.
બાંધી લો અહીંયા.
છેડે બાંધી લેજો, હા દાદી.
હા.
1000 રૂપિયા છે અને કોઈ પણ વસ્તુ ઘટે દુકાનમાંથી લઈ આવજો.
સારું.
હા ને દાદી?
હા.
મિત્રો, અમારાથી મદદ બની એટલી દાદીને અમે મદદ કરી દાદી.
હા.
ચાલો, રામ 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 દાદી.
લો, આ જરાક
આ પૈસા સારી રીતના ઠેલામાં મૂકી દેજો.
ને આ છેડે બાંધેલા છે, હા કે?
હા.